9 સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીને લઈ ચોટીલામાં ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મુકાયું છે. નેશનલ હાઈવે પર આવેલ શક્તિ હોટલ ખાતે મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂક્યા બાદ જાહેર સભા યોજાઈ. સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીને લઈ ચોટીલામાં ભાજપે મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂક્યું છે. નેશનલ હાઈવે પર આવેલ શક્તિ હોટલ ખાતે મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂક્યા બાદ જાહેર સભા યોજાઈ. લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ શિહોરના વરદ હસ્તે કાર્યાલયનો શુભારંભ કરાયો છે. કાર્યાલય ખુલ્લું મૂક્યા બાદ લોકસભા ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ સહિતના હોદ્દેદાર, અસંખ્ય કાર્યકર્તાઓની હાજરીમાં જાહેર સભા યોજાઈ હતી. જાહેર સભામાં કોંગ્રેસના પૂર્વ નગરપાલિકા સદસ્ય સહિત અનેક લોકોએ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. વિક્રમસિંહ જાડેજાનો રિપોર્ટ, S9 news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.